નમસ્કાર ભાઈઓ બહેનો, YogaAyur ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે sciatica pain અંતર્ગત કેટલાક આસનો જોવાના છીએ. આજે ઘણા બધા લોકોને sciatica pain હોય છે, જેના લઈને લોઅર બેકથી લઈ અને જમણી સાઈડના પગની અંદર અથવા તો કોઈને ડાબી સાઈડના પગની અંદર હોય છે, તો એ દુખાવા રહેતા હોય છે, એના લીધે ઘૂંટણના દુખાવા પણ વધી શકે છે. તો આજે નોર્મલ કેટલાક આસનો બતાવું છું કે જે તમે દિવસની અંદર દસ થી પંદર વખત કરી શકો છો. તમે ઓફિસની અંદર હો ત્યાં પણ કરી શકો છો, ઘરે પણ કરી શકો છો. તો આ આસનોની અંદર છે ને મેક્સિમમ રોકાવાનું છે, એટલો ખાસ પ્રયત્ન કરવાનો છે. તો હવે એક પછી એક આસનો શરૂ કરીએ છીએ. તો સર્વપ્રથમ તમારે ખુરશી લઈ લેવાની છે. ખુરશી ઉપર તમારો જમણો પગ પહેલા રાખી દો. જમણા પગને રાખી જમણા પગની એડી અડેલી હોવી જોઈએ અને પગને વાળ્યા વગર, બેકને વાળ્યા વગર સામે જોતા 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 આગળ જાઓ અને ધીમે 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 શ્વાસ લેતા રહો અને છોડતા રહો. આ આસનની અંદર ઓછામાં ઓછા વીસ થી પચીસ કાઉન્ટ રોકાજો. તમારા આખા હેમસ્ટ્રિંગથી લઈ અને ગ્લુટ સુધી મેક્સિમમ ખેંચાણ થશે. સાયટિકા બાયટિકા તો જતો જ રહેશે, તમને ખબર પણ નહીં પડે. તો આ આસન ખાસ કરજો. બંને પગ વડે, ડાબા પગ વડે પણ આવી જ રીતે તમારે પ્રક્રિયા કરવાની છે. આ અર્ધ હનુમાન આસનનું સ્ટેન્ડિંગ વર્ઝન છે ખુરશીના સહારે. તો ડાબા પગથી પણ તમે આવી રીતે કરી શકો છો. મેક્સિમમ રોકાજો. દિવસની અંદર સાત આઠ વખત કરજો ભૂખ્યા પેટે. ત્યારબાદ સીધા સૂઈ જવાનું છે અને સીધા સૂઈને ધીમે રહીને તમારા હેમસ્ટ્રિંગની પાછળ હાથને જવા દો. આંગળીઓને ચહેરા તરફ ખેંચો પગની. નીચેનો પગ જે હોય એ પણ સીધો રહેશે અને આની અંદર પણ ધીમે ધીમે શ્વાસ લેતા જાઓ અને છોડતા જાઓ. આ છે એક પાંચ સાલંબ અર્ધ હલાસન. આવી જ રીતે ડાબા પગથી પણ આ જ પ્રક્રિયા તમારે દોહરાવાની છે. આંગળીઓ ચહેરા તરફ ખેંચો, ધીમે ધીમે શ્વાસ લો અને ધીમે ધીમે છોડતા લો. ભાઈઓ બહેનો, ત્યારબાદ સૂતા સૂતા જ સર્વપ્રથમ બંને પગને આવી રીતે ઘૂંટણમાંથી વાળી દઈએ છીએ. ત્યારબાદ જમણા પગને ડાબા પગની ઉપર રાખી દઈએ. ડાબા પગના સાથળની પાછળ એટલે કે હેમસ્ટ્રિંગની પાછળ લોક કરી બંને પગની વચ્ચેથી હાથ કાઢી અને એક્ઝેલ કરતા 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 પગને મેક્સિમમ ખેંચો તમારી છાતી તરફ. આની અંદર પણ ધીમે ધીમે શ્વાસ લો અને ધીમે ધીમે શ્વાસ છોડતા રહો. મેક્સિમમ રોકાવ. જેટલું વધારે પડતું રોકાશો એટલો વિશેષ ફાયદો થશે. બહુ હલનચલન ન કરવી. આવી જ રીતે બીજા પગ ઉપર, જમણા પગ ઉપર ડાબો પગ ચડાવી દો અને ધીમે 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 શ્વાસ લેતા રહો અને છોડતા રહો. ભાઈ બહેનો, આ ત્રણ જ ફક્ત મેં તમને આસનો બતાવ્યા છે. આના સિવાય પણ ઘણા બધા આસનો કે જે તમારા પગની સ્ટ્રેન્થ વધારશે. તો કોઈ સારા યોગ શિક્ષક પાસે આ બધા આસનો કરી શકો છો અને આ વીડિયો જોઈને પણ તમે વ્યવસ્થિત આ આસનો કરી શકો છો. તો આ વીડિયો તમારા જેટલા સાયટિકા પેઇનવાળા મિત્રો છે એમને ખાસ શેર કરજો અને એમને કહેજો કે ખાસ આ જ પદ્ધતિથી યોગ અને કોઈ પણ ક્રિયાઓ કરશે તો વિશેષ ફાયદો થશે. નમસ્કાર.